આપણે ટ્રાય મારી હતી ખાલી શીખવા, પણ ધીમે ધીમે આવડી ગયું, વાંધો ન આવ્યો. તો હવે હે ને ખડકી દઈએ આપણે. એક કેરેટ ભર્યું છે આપણે ટ્રાયમાં. Fortuner ને ફિંગરથી લોક ખોલ નાખ્યા ભાઈ. હેલો youtube ફેમિલી, કેમ છો તમે બધા? જો કે પહેલાં તો તમને બધાને જય માતાજી, જય બાપા સીતારામ, હર હર મહાદેવ, જય શ્રી રામ. ફરી નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે. નવા બ્લોગની અંદર તમારા બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત કરું છું. કેમ છો? મજામાં દેશો તમે બધા? હું પણ મજામાં છું. તો મસ્ત મજાનો blog સ્ટાર્ટ કર્યો છે ભાઈ. અને ભાઈ ટેમ થઈ ગયો છે, ટેમ થઈ ગયો છે ને 3 વાગે blog સ્ટાર્ટ કર્યો છે આપણે. આજનું શેડ્યુલ એવું છે ભાઈ, થોડું ઘણું કામકાજ છે. સવાર સવારમાં કામકાજ ચાલુ કર્યું હતું ભાઈ, ને બોટલો મેળવવાની હતી, એવું બધું કામકાજ કર્યું હતું ચાલુ, પણ થઈ ગયું છે કમ્પ્લીટ. તો હવે છે ને ભાઈ ભરવાની છે ચોડા, આપણે પેકિંગ કરવાની છે, પછી બરાસ મારવાનો છે. બરાસ તો લાગી ગયો છે અડધામાં ને અડધામાં બાકી છે. આજનું શેડ્યુલ આવું છે ને ભાઈ, અમારે તીખીબેન અત્યારમાં કામે લાગી ગયા છે.
अच्छा।
જો વાળતા થા હાવણી લઈ લઈને. આ જુઓ તમે, આ બનાવી છે શેટી. એક પ્રોપર બતાવી દો તમને, શેટી બનાવી છે કેવી છે જરીક કમેન્ટ કરી દો. તમારે તીખીબેનને બધે રમકડા હોય કે તીખીબેનને બધા રમતા હોય કાં તીખી? એમ જો શેટી પણ કેમ બનાવી, મસ્ત કેરેટની બનાવી છે. તો આજનું આપણું કામકાજ કરીએ ભાઈ ચાલુ, અને મસ્ત મજાનો તડીકો થઈ ગયો છે થોડોક. હા જો તમે કેમ પણ આવું છે જોવાય ન મળે. એલા ભાઈ શેવાળ જામી ગયો છે, લીલ થઈ ગઈ છે એમ કહેવાય.
क्या क्या बोला तूने?
ગુજરાતી, અમારા ગુજરાતી ભાષામાં લીલ કહેવાય અને આમ કહેવાય શેવાળ. તો ભાઈ જો ખડકી છે, આ બાજુ ગ્રીન છે, આ બાજુ છે જીરું સોડા. તો આને આપણે ભરવાની છે જીરું કે થમ્સઅપ જે કહેવાય એ બધું એક જ કહેવાય છે અત્યારે. તો કામકાજ એવું છે ને ભાઈ, ધીમે ધીમે કરીએ ચાલુ. હા તીખી બેન, તીખી બેનને તમે ઓલું ગીત સાંભળ્યું? તીખી બેન કયું આપણે ગાયું હતું? તીખી ગીત કયું ગાયું હતું દરેક ઓડિયન્સને જણાવી દો તો આપણે. બાકી તમે શું કહેો, ગીત ગાહો હવે આજ? નહીં ગાઓ? હાલો ભાઈ, આજનો નહીં આવે. એક બે video શૂટ કરેલા છે. ક્યારે આવી છે? હાજે શૂટ કરવાની છે. હાલો ભાઈ, હાજે શૂટ થઈ જાય. બે ત્રણ એકાદું ગીત ગાવું અને શૂટિંગ કરીશું આપણે. તો ગીત આવી ગયું છે તીખીબેનનું, જરીક તમે જોઈ આવજો. બહુ મસ્ત મસ્ત સોંગ ગાયા છે, જેવી રીતના એને આવડતું હતું એવી રીતના. જે ડેલામાંથી નીકળશે fortuner ભાઈ,
चल झूठा।
જોવા તમે પડીકા પેક પડી છે આપણી fortuner. Fortuner ના ભાઈ અત્યારમાં લોક બોક બધે ખોલવા પડશે, કારણ કે ભાઈ ફિંગર વાળા લોક છે બધા.
Fortuner ફિંગરથી લોક ખોલ નાખ્યા ભાઈ.
બંધ કરો આ.
હવા છે નહીં એટલે Fortuner પાછી હતી ને અહીંયા મૂકી દીધી. તો અહીં પડી છે. એટલે ભાઈ સાયકલ છે આપણી પાસે, હું હવે નાની બેનની અમારે હાંકવાની છે. તો અમે હાંકી બહુ હો ભાઈ, અમે નાના હતા ને ત્યારે બહુ સાયકલ હાંકી, પણ હવે તો ગાડી થઈ ગઈ કે હવે ચાલુ કરી ફટાફટ. હેલિકોપ્ટર ગાઈ છે
ये बड़ी अच्छी बात कही आप।
હમણાં આગળ જોજો તમે ફફડ. મસ્ત મજાની ભાઈ સોડાનું કામકાજ ચાલુ હતું, પણ મારા પટેલને કાનમાં દુખે થોડુંક થોડુંક, એટલે દવાખાને ગયા છે ને ટ્રાય આપણે મારતા હતા ભરવાની, ધીમે ધીમે હાલે ને પણ લેટ વહી ગઈ
क्या? नहीं नहीं नहीं, ये नहीं हो सकता।
અને વરસાદનું ફૂલે ફૂલ આવવાની તૈયારી થઈ ગઈ. જો આમ તો જો આવી છે એટલે ભાઈ ભૂકા કાઢી નાખે એવું હે ભાઈ. થોડીક ભરી ભાઈ, અને એમાં એવું છે કે લાઇટ વહી ગઈ છે. આજ શુક્રવાર છે, હવે આવી જાય તો સારી વાત છે, બાકી તો નકર હવે આ બધું પડ્યું રહે એવું છે. એક કેરેટ ભર્યું છે આપણે ટ્રાયમાં. મસ્ત મજાનો વરસાદ આવી ગયો, લાઇટ આવી ગઈ હતી, ભરવાની શરૂઆત કરી દીધી હતી. 4-5 ખોખા ભર્યા છે આપણે ભાઈ, એટલે બધી નથી ભરાણી. અને વરસાદ હજી ચાલુ જ છે, બંધ થયો નથી કંઈ, ધીમો ધીમો આવે છે. બાકી તો હવે છે ને જે પણ આ પેકિંગ ક્યાં છે ને એને ખડકવાની છે, એટલે કાલમાં વાંધો ન આવે. તો આ બધી આપણી જ છે. આમાં ખાલા એવી રીતના થઈ ગયા છે કે કારણ કે ભાઈ બોટલો ફૂટતી હતી બહુ, ફૂટે ને બહુ ધ્યાન રાખવું પડે, હાથે ઉપાડી લે આમાં તો. હવે છે ને અને આપણે ખડકી દઈ મસ્ત મજાની, એટલે જીગા થઈ જાય. બાકી તો એમને પડી રહી તો વાંધો ના આવે, પણ ખડકી દઈ તો વધારે સારું પડે. તો હવે બાકીની છે આજમાં તો કંઈ ભરાણી નથી, કારણ કે બધું શેડ્યુલ વિખાઈ ગયું ભાઈ. કારણ કે સવારમાં મારા પટેલ મવા ગયા હતા, બધું કામકાજ થોડુંક આવ્યા બપોરે, પછી ખાઈને પછી શરૂઆત કરી હતી આપણે. તો ભરાણી નથી અને કારણ કે કાનમાં દુખે છે, દવા બવા લઈને ભાઈ આવ્યા ને હવે પૂતા હે આરામથી. ને આપણે ટ્રાય મારી હતી ખાલી શીખવા, પણ ધીમે ધીમે આવડી ગયું, વાંધો ન આવ્યો. તો હવે હે ને ખડકી દઈએ આપણે. ડિસ્કો કરવા માંડ.
જો અમારા આર્યભાઈ
બસ બસ, પણ ડિસ્કો કરતા કરતા ઠેઠ તું ખેતરમાં પૂગી જાય પાછો. 8 વાગ્યાનો ટાઈમ થઈ ગયો છે, નાઈને કમ્પ્લીટ થઈ ગયા છે, ખાવાનું પણ બની ગયું છે ભાઈ. અને આજમાં તો ભાઈ કંઈ કામકાજ થયું નહીં, એટલે હવે કાલમાં જોઈ છે. બાકી આજમાં થોડી ઘણી ભરી છે આપણે, પણ એમાં એવું છે ભાઈ, ન આવડતી હોય ને વાંધો ન આવે, બાકી ભરતા હોય ને એટલે બોટલો ને એવું તૂટે, ધ્યાન રાખવું પડે, કારણ કે નકર છે ને હાથ ક્યારે તોડના શું કહે કે ભાગી જાય ને ખબર જ ન પડે. આર્યાભાઈ, કારણ કે ભાઈ કાચની બોટલો છે તો તૂટે તો ધ્યાન તો બહુ રાખવું પડે, ધ્યાન ન રાખીને એટલે હાથ ઉપાડી જ લે તરત. ખાવાનું કમ્પ્લીટ થઈ ગયું છે તો ભાઈ ખાઈ લઈએ આજમાં. અને આજમાં આપણે થોડી ઘણી ભરી હતી સોડા, કારણ કે તમને ખબર જ છે મારા પટેલને કાનમાં દુખતું હતું, ટીપા લઈ આવ્યા પાડ્યા છે ને થોડુંક ફેર પડી ગયો છે.